રામ બાપાની જય, ભોજલ પીરની જય, હીરારામ બાપાની જય. બાપાએ જે વાત કરી એ મહાપુરુષો આ મનુષ્ય દેહનો મહિમા કીધો છે, ગુરુનો મહિમા કીધો છે, નામનો મહિમા કીધો છે. એના વેદ, શાસ્ત્રો, પુરાણો, ઉપનિષદો આ મહિમાને ગઈ રહ્યા છે. મનુષ્ય દેહનો મહિમા પણ એ મહિમા ક્યારે ગવાય? કે આવા કોઈ સદગુરુ મળે તો આ મનુષ્ય દેહ આપણને મળ્યો એનો મહિમા, એની કિંમત સમજાય. લાલન જેને આત્મ ના ઓળખાયા એ મિથ્યા જગતમાં આયા. મનુષ્ય દેહ એટલે એક દેવ અવની કહેવાય. આપણા બાપાએ વાત કરી કે પીર બનવાનું, પેગબર બનવાનું, કે દેવ બનવું, દેવતાઓ બનવું, કે ઋષિ મુનિઓ બનવું, કે ભગવાન બનવું હોય, જે જે આ દીવડિયું બળે છે એ બધા મનુષ્ય દેહ એ કરીને હતા. એ મનુષ્ય દેહ એ કરીને આ બધા હતા અને ગુરુનું શરણ લઈને આ કમાઈ કરી. દેવથી ને એવો દુર્લભ દેહ મનુષ્ય કીધો. દેવોથી દુર્લભ એવો દેહ મનુષ્યનો, દેવથી દુર્લભ એવો દેહ મળ્યો એનો વિચાર ના લાયા. આ મનુષ્ય જન્મ અતિ મોંઘો કીધો, અતિ કિંમતી કીધો, પણ કિંમતી મોંઘો કેના માટે છે? કોઈ આવા સદગુરુનું શરણ મળ્યું હોય અને સેવા અર્થ, સત્સંગ અર્થ, સમરણ અર્થ આ દેહને ખતું હોય, એ દેહની કિંમત છે ને એ દેહ અમૂલ્ય કીધા ને, એ દેહની કિંમત છે ને વાલા. આજે અત્યારે આપણા ફોટા પૂજતા હોય, મહાપુરુષોના ગુણ ગાતા હોય, તો એ પાંચ તત્વના આપણા ઘોડે ખલકો ધારણ કરીને જ આવેલા હતા ને, પણ એને કંઈ ગુરુનું શરણ લઈને કંઈક કમાઈ કરી, કંઈક સેવા અર્થે, સત્સંગ અર્થે, તો એ કમાઈ કરી એનો મહિમા છે ને. મનુષ્ય દેહ એનો મહિમા ક્યારે રહ્યો? આ મનુષ્ય દેહની કિંમત ક્યારે થાય?
કે આપણને મહાપુરુષ મળ્યા, એ ભોજા બાપા જેવા પુરુષ એમને ગુરુ સદગુરુ મળી ગયા અને આ જીવનનો ઘડતર ઘડી દીધો. દેહનું ઘડતર તો પરમાત્માએ બધા એનું ઘડ્યું જ છે ભલા, પણ આપણા મનનું ઘડતર, આપણા જીવનનો ઘાટ ઘડનાર સદગુરુ છે. અને સદગુરુ એવા ઘડવૈયા મળી જાય ને તો આ દેહની કિંમત છે ને, એના અમૂલ્ય કીધો છે ને એના કિંમતી કીધો ને બાપા, એ દેહની કિંમત છે ને. આ દેવી હોય, દેવતા કે પીર કે પેગમ્બર, જે નામથી આપણે જેને પૂજી રહ્યા છીએ, જેને ભજી રહ્યા છીએ, જેના ગુણોના વાદા ગઈ રહ્યા છીએ, એ ગુણોના વાદા ગઈ રહ્યા. આપણને જે સદગુરુ વેદ શાસ્ત્ર પુરાણો ઉપનિષદો આ નાના મોટા ધર્મ ગ્રંથો હે અલબેલા ગુરુગમ વાસી, હાથ આયા અવિનાશી, તમે ગુરુગમ વાસી. આટલા ભવાડા અજાણમાં કાઢ્યા, શોધ્યા મથુરા અને કાશી. જે પરમાત્માના, જે ઈશ્વરના જગતના જીવ તીર્થમન, વ્રતમન, તપમન, જપમન, યોગમન, સાધનામાં ગોતી રહ્યા હતા, એ વેદ શાસ્ત્રો પુરાણોનો ઉપનિષદોનો અને નાના મોટા ધર્મગ્રંથોનો શેડો અને સદગુરુનું શરણ વાલા અહીંયાથી શરૂ થાય છે. એ બધાયનો નિચોડ એ ગુરુગમ આપણને આપી એ છે વાલા. જે આ મહિમા બ્રહ્મા જેવા, વિષ્ણુ જેવા, એ મહેશ જેવા આ ગુરુ મહિમા ગાયેલો છે. બ્રહ્મા વિષ્ણુ દેવા ગુરુજીનો જાપ જપે, ગુરુજીનો મહિમા અપાર, વેદો એના વખાણ કરે. રામ કૃષ્ણજી જેવા રે એ ગુરુજીનું ધ્યાન ધરે. ઈ ગુરુનો મહિમા કીધો છે, ઈ ગુરુ કીધા છે કે જે વિશ્વ અત્યારે બાપાએ વાત કરી કે જે શબ્દ કીધો, જે શબ્દ આ વિશ્વ આખું સર્જન કરવા વાળો શબ્દ, એના વખાણ, એના આપણે ગુરુ કહીએ છીએ, એના આપણે ગુરુ તત્વ કહીએ છીએ. જેમાંથી આખા વિશ્વની ઉત્પત્તિ થઈ છે એના વખાણ વેદ શાસ્ત્રો અને પુરાણો બધા કહી રહ્યા છે. બ્રહ્મા વિષ્ણુ કહી કે મહેશ કહી કે દેવી દેવતા કે પીર પેગંબર, એ બધા ઈ નામના ગુણ કહી રહ્યા છે. અને ઈ દિવેલથી બધી દીવડીઓ બળી રહી છે. એને આપણે ગુરુ રૂપે ઓળખીએ છીએ. જેને જગત રામ કે, કૃષ્ણ કે, હરિ કે, નારાયણ કે, અલ્લાહ કે, ગોડ કે, અરે પરમાત્મા કે, એને આપણે ગુરુ તત્વ કહીએ છીએ. ગુરુ બાપાએ વાત કરી કે ગુરુ એટલે અજર અમર અવિનાશી સ્વરૂપ એ ગુરુ છે. એ શબ્દ ઈ ગુરુ છે, સત ઈ ગુરુ છે, સત ઈ આત્મા છે, સત એ પરમાત્મા છે ને એને આપણે ગુરુ કહીએ છીએ. એના થકી આખું વિશ્વ ચાલી રહ્યું, એના થકી આખું વિશ્વ ધંધો દાફો કરી રહ્યું, એના થકી મારો ને તમારો દેહ હાલી રહ્યો છે, હલાડી રહ્યો છે. એ ગુરુ તત્વ છે. એ જીવન બાપાએ વાત કરીને કાયામાં ગુરુનો ગોતજો ને મટી જાય મનની તાણા. એ ગુરુ તત્વ આખા વિશ્વનું ધારણ, એને આપણે હીરસાગર બાપાએ નામ કીધું છે. એ નામ એ જ શબ્દ છે અને શબ્દ એ ગુરુ આખા વિશ્વનું સંચાલક એ શબ્દથી થઈ રહ્યું છે અને શબ્દથી આખા વિશ્વનું સર્જન થઈ રહ્યું છે. આપ આ વિશ્વ ન ઠેરાયું શબ્દથી. એ શબ્દ કયો કે નામ શબ્દ નામ રાજા, મુખેથી કહું તો કોઈ ના માને, સર્વ નામ કા સંતો આ નામ શબ્દ નામ રાજા. એ લાલજી બાપાએ આપ વિશ્વ ન ઠેરાયો આ શબ્દથી. આપ નાહી તો વિશ્વ કહાંથી કહો ને વાલા, ક્યાંથી આયા શબ્દથી આપ વિશ્વ ઠેરાય. આપ હી પેલા કે વિશ્વ પેલા? તો આપ હમણાં બાપાએ કીધું ને કે આ વિશ્વ આખું એ પ્રકૃતિ છે, એ પ્રકૃતિ છે ને આમાંથી સર્જન થયેલું આ વિશ્વ છે. આપ પહેલા કીધું છે ને આપણે જો પહેલા મળ્યો હોય તો પરમાત્મા નહીં, આ દેહની અંદર સૌ પહેલા મળ્યો હોય તો આપણને આત્મા. સૌ પહેલા આપણા શ્વાસાના ના ચાલતા હોય તો આનો કોઈ હગું ખરું બાપુ? આ દેહનો આપણો જન્મ થયો, સુવાસા ના ચાલતા હોય તો આ દેહના કોઈ હગા ખરા? એટલે શબ્દ એ આખા વિશ્વનું જીવન છે અને એના આપણે ગુરુ કહીએ છીએ. આખા વિશ્વને ચલાવવાવાળો સદગુરુ છે. એ સદગુરુનો મહિમા કીધો, નામનો મહિમા કીધો, ગુરુનો મહિમા કીધો અને મનુષ્ય દેહનો પણ મહિમા કીધો. એ મહિમા આવા મહાપુરુષો આપણને પેટ ભરી ભરીને ગાય છે, આપણને સમજાવે છે. પણ આવા સદગુરુ મળે તો દેહનો, મનુષ્ય દેહનો મહિમા વધવાના, નકર તો કોડીના ત્રણ વાર વેકાય એવું છે. એટલે આટલું કહીને વિરામ આપું. મારે કઠેથી થોડું કાર્ય કારણ છે, આજે મારે મહેમાન વાર હતો.